વિશ્વ યોગ દિવસ નિમિત્તે બોટાદ સબજેલમાં કેદીઓને યોગા કરાવ્યા. 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે અને સમગ્ર દેશમાં જ્યારે યોગનો કાર્યક્રમ થાય છે ત્યારે સમગ્ર કેદીઓમાં હૃદય પરિવર્તન થાય, તેઓના જીવન શાંત રહે અને કેદી તરીકે છૂટીને જ્યારે પરિવારમાં જાય ત્યારે પણ હૃદય પરિવર્તન થઈ શાંત ચિત્ત થાય તેવા આશયથી સમગ્ર ગુજરાતની જેલોમાં યોગ દિવસ નિમિત્તે યોગાનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ત્યારે બોટાદ સબજેલમાં પણ વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ યોગના કાર્યક્રમમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય બોટાદ કેન્દ્રના બહેનો તેમજ બોટાદ કોર્ટના લીગલ સર્વિસમાંથી હોદ્દેદારો હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા કેદીઓને હૃદય પરિવર્તન થાય, એનું ચિત્ત શાંત થાય તેવા હેતુથી બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના બહેનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેઓ દ્વારા બોટાદ સબ જેલમાં રહેલ કેદીઓને યોગા કરાવ્યા હતા અને સમગ્ર કેદીઓએ યોગા કર્યા હતા. આ યોગ દિવસના કાર્યક્રમમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય બોટાદ કેન્દ્રના બહેનો તેમજ લીગલ સર્વિસમાંથી આવેલા વકીલ શ્રી પાઠક સાહેબ તેમજ પીએલવીમાંથી આવેલા કાર્યકરો તેમજ બોટાદ સબ જેલના જેલર તરીકે ફરજ બજાવતા શ્રી ગઢવી સાહેબ હાજર રહ્યા હતા અને આ તમામ મહાનુભાવોની હાજરીમાં બોટાદ સબજેલના કેદીઓએ યોગા કર્યા હતા. Rajesh Shah, R news, Botad.
ઓમ શાંતિ. આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે બોટાદ ખાતે આવેલ સબ જેલની અંદર ખાસ રાજયોગ મેડિટેશન અને પ્રાણાયામ યોગાસનનો કાર્યક્રમનું આયોજન થયું અને જેલર સાહેબ ગઢવી સાહેબે પણ કેદીઓ માટે ખૂબ સરસ આયોજન કરી અને માહિતી આપી અને એડવોકેટ સાહેબ પણ હાજર હતા કે જેમણે પણ યોગનું આપણા જીવનની અંદર શું મહત્ત્વ છે એ પણ સમજૂતી આપી અને બ્રહ્માકુમારી કેન્દ્ર દ્વારા પણ રાજયોગ મેડિટેશન ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો કે જેના દ્વારા કેદી ભાઈઓ પણ પોતાના જીવનની અંદર એક સકારાત્મક ઉર્જાનો અનુભવ કરી પોતાના જીવનની અંદર એક નવી શરૂઆત કરી શકે એવી શુભ ભાવના સાથે આજે આ રાજયોગ મેડિટેશન યોગ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવેલ હતું. ઓમ શાંતિ.
નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે અહીં ઉપસ્થિત બ્રહ્માકુમારી બેન દીદીશ્રી તથા અમારા લીગલ એડના એડવાઇઝર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રી, તમારા અન્ય યોગના મિત્રો, પત્રકાર, આમ તો જેલોની અંદર આજે સમસ્ત ગુજરાતની જેલોની અંદર અમારા ડીજી સાહેબ ડૉક્ટર કે એન રાવ સાહેબના માર્ગદર્શનથી અને ભાવનગર જિલ્લા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ એલ એમ રાઠોડ સાહેબના સહયોગથી બોટાદ સબજેલની અંદર આજે એક યોગથી શાંતિ તરફનો કાર્યક્રમ ગોઠવેલો. તેમાં તમામ મહાનુભાવો જે ઉપસ્થિત રહ્યા એનો હું હૃદયથી આભાર માનું છું અને યોગ દ્વારા આવેલ બંદીવાનોનું પરિવર્તન થાય, ફરીવાર પોતાના પરિવારમાં પુનઃ સમાજમાં સ્થાપિત થાય અને પોતાના પરિવારમાં ખૂબ આનંદ ઉલ્લાસ સાથે જ્યાં સુધી અહીં રહે ત્યાં સુધી પોતાના મન ને ચિત્તને શાંત રાખે એ માટેનો આ અમારો એક પ્રયત્ન હતો. બસ, જય હિન્દ, જય ભારત.